હે, કારણ કે અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળે તો કહીએ સોરે બેહીને. જેને ગરીબી જોઈ હશે અમારી દેવી વાયે, જેને પારકા પોતાના કર્યા છે કર્યા છે અમારી દેવી. આ ભૌદી બા, આ ભૌદી બા, હા, અમારે ભવદીપભાઈ નો ભાવ છે. જોકે આપણે બધાને બધો આપણે તો બહુ આજ અમારા માટે તો હરખનો દિવસ છે કે આવા હીરા અમારે ભવદીપભાઈ, સંજયભાઈ, હે આવા હીરા ક્યાંક પાકે ને માતાજીને કહે છે કે મારી આવી ઉગાડતી રહી ગઈ હો ક્યાંક અમારે, હે અમારા શેઠા તારી આગળ છે ભાઈ. હે અને અમારે ભવદીપભાઈ ને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેલડી ધણો હોય ને એનો મા બાપ હું મેલડી હોય. હા હા મોટા ભાઈ, હે બાપ જેનો કોઈ ધણી નો હોય એનો માવતર હું મેલડી મેલડી મેલડી. એ બાપ, એ જેને જેને ભક્તિ કરી છે, જેને જેને કમાઈ માય હાડો બી નાખ્યું છે. રોજ અગરબત્તી કરીને રોજ માતાજીની ઢીસણિયા થઈને પગે લાગી. આ તો વેડાનું ધર્મ છે. હું તમે કોઈ કોઈ એમ કે માતાજી મને સપનામાં આવ્યા, ના, ઈ આપણી કમાઈ નથી અને આપણે એને તાગીએ ન કે ભાઈ. હે કારણ આ વાહે અમારે ગુરુ બેઠા છે અને અમારે કાળિયા બીડ મેલડી, હા આપણે બહુ દિલથી માની છે ભાઈ. દીકરીનું મેલડી સાંભળે એવું કોઈનું ન સાંભળે. કાયમી લાઈવમાં હરેશ રાવર કહે છે કે કોઈ એમ કે દીકરીને માતાજી નું આવે, ઘણા કે બંધ થઈ જા એ ગાંડા, જો મેલડી દીકરીના કાંઠે બાવણું ચાલે ને એક વાર નહીં પણ હો હો વાર વાર એવું મેલડી વરું નહીં વરું નહીં. એ બાપ, દુનિયાનો માર મને મારો મેલડીનો ચરણો હોય અને દુશ્મનની આંખમાં ઝેરનું નાખી દઉં ને તો તો મને ખાલા કરણીએ નાગણીને ખોટ હોય હો. એ બાપ, અહીંયા આપણે બેઠા છે, અહીંયા કાળિયાબીનની મેલડી, અમારે રૂડિયા ડાઠાની મેલડી નીલાની માથે હાથ છે ભાઈ.
એના મેં બધાય વાતો સાંભળીને વિડીયો જોયા કે નીલાભાઈ ગાતા હતા ને વિડીયો જોયા છે. અને અમારે તો અમારા ભાઈબંધીમાં હોય, આ બધાની ભાઈબંધીમાં તો આ મેલડી છે, બાકી આંખની જોરખાણ છે. પૂછો, આ મેલડી ભાઈબંધી કરાવી છે અમારી કઈ કે નીલિયા, જેનો બાપ ગરીબ હોય ને, હે જેના બાપની કમાઈ મેલડીમાં ફૂંપી દીધી હોય ને કે આજે મારી આ તો આજ નહીં વિદેમાં પરદેમાં તારું નામ લઈને મારા દીકરા રખતો એટલો માથે બાપનો હાથ મારી જોઈજે હો. મારી મારા નીલિયા માથે કોઈ છેતરી ઘા કરે નહીં, કરે નહીં. એ બાપ, એ નીલિયા, એ દીકરો તારો નહીં, મારો મેલડીનો છે ગાંડા. હે આ પ્રિસિયો તારો નહીં, મારો મેલડીનો છે. હે અને આજ જો કદાચ આ છોકરના જાળવે મારા નીલિયા માળો ભેગો કર્યો ને, એવો જો મારો મેલડીનો થઈને રે અને હું રૂડિયાની નાગણી ભલા માણા ડગલું જો કદાચ કોઈ આંગળી સીધે અને વાહમાં નો શોધી જાવ ને તો તો મને રૂડિયાની મેલડીને ખોટ લાગી જાય. ઓ આ રોજ હા ભરતી નથી પણ કોક દી હા ભરી જાય. મેં કીધું ને રોજ અગરબત્તી કરી તો રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય. કારણ કે હું બહુ ધબાધબી વાળો ગાયક નથી. થોડીક વાર અમારે એક ભુવાને ધોણાવા છે અને અહીંયા ભાવથી બધા છે, બધા મિત્રો છે, બધાનો વારો આવી જાય. કારણ કારણ જેના જેના સંગત કરો ને એવી માતાજી એવા ધર્મ મળે. હે અમારે આ નિલેશભાઈ અને ભવદીપભાઈ સંજીવભાઈ નો સંગત કર્યો, ગુરુ માને છે, એમને ગુરુ નો થવાય. હા, ગુરુમાં ગુરુ પણ હોય છે ભાઈ. હે એમને કોઈને માથે હાથ મુકાય નહીં, ઊંડા કુવામાં ઉતારી અને ધક્કો દેવાય નહીં મારી નાથ. મારી અધાલી અધલાગડી રી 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 રી. એ બાપ, આ દુનિયાની માલિકો મારી રૂડિયા દાઢાળની મેલડી. મારી એક વાત ઈ પણ ફેમસ છે યુટ્યુબમાં, મેં બે જ વાત કરી છે, નકટીભાઈના ટોડાની રૂડિયા દાઢાળની મેલડી. આરડી કોશિયા સાહેબને ના પાડી દીધી ને કેન્સલ મેલડી પટાડી દીધું ભાવનગરમાં ભાઈ. હો કે દુનિયામાં બાપ જેનું બાવણું મેલડી ચાલે ને બાપ, એ માયા મુકે લઈ રી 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 મારો ગરીબ નો માળો એ વિખાય લે મારી મેલડી મેલડી. એ બળી હું નીલિયો તો દે જાવ પરદેના સીમાડે ડાક લઈ અને મારા બાપને પગે લાગીને જાઉં, પણ મારો દીકરો ભીંસરીને એની ધ્યાન તો તારી મેલડીને રાખવાની. આ નિલેશભાઈની કમાઈ તો છે, પણ હું કાયમી બાપ માનું છું એને, એના બાપની કમાઈ છે. કારણ કે ધોરા આવ્યા ને તો એને ગર્વ નથી, બાપ તારું દીધેલું છે ને મારા મારી વસ્તીને કે મારી મેલડી વેરતી ની હો. મારી વસતીને ઉડા કુવામાં ઉતારી મન ધક્કો દેતી નહીં. જોજે કોઈ ભોરવા વાળા ભોરવી જાય કે મારી કામણ કરવા વાળા કામણ કરે, પણ મારી મેલડી મારો ધણી હોય. મારો મારો રી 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 મારો રાખનું ઝૂંપડું એ મેલી ઉડાન બનતી નહીં. એ બાપ હારાના ગાડે તો દુનિયા બેહી જાય, પણ કોઈ ભાંગલ ભિખારી માણા મન મેલડીની યાદ કરે અને દુનિયાની માલિકો જો ભિખારીમાંથી બાવન પન્નાનો બાદશાહ નો બનાવું ને એ તને મારું મેલડીનું માંડવ્યું જાય બા. આ હારેલી બાજી કોણ જીતાડે? મારી મેલડી વિનાલું, મેલડી વિનાલું. મારો રામ નો એ મારો મેલડી મેલડી મેલડી. રૂપિયા વાળાના ઘરે તો દુનિયા જાય, પણ વગર દોકડાનો વકીલ નો બની જાવ દુનિયામાં મને ગરીબની દેવી.
એવી મેલડીને કોણ ઓળખે? વાવા વાવા મારી વાવા, જહો મારી વાઘરિયા વૈષ્ણવી દેવી જહો. બાપ જેને ગરીબાઈ જોઈ હોય ને આખો દી કારી મજૂરી કરીને પછી મેલડીને જમાડી હોય ને, આ એની કમાઈ છે ભાઈ. લાખો રૂપિયા હોય ને માતાજી એમ આપણે કરી માતાજી જમી જાય. ના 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 ના, એ કોઈને કરવું હોય તો કાઢ નાખવાનું. હે, આ તો ભાંગલ ઝૂંપડું હોય ને એ સાડા ત્રણ પાણાના ધડીમલા મેલડી બેઠી હોય ભાઈ. તો મારી કોઈ રાગ જાણી, કોઈને રૂપિયા ના પાવર હોય, કોઈને ભાઈઓ ના પાવર હોય, હા, કોઈને હગાના પાવર હોય, પણ જેને મારી મેલડીનો પાવર રાખ્યો મારી દુનિયામાં તારા સિવાય મારી મેલડી કોણ હાંભળે? હે, નથી ભાઈઓ નથી હગા, મારી મેલડી નથી બાબા, નથી મારી મેલડી મોહાર, મારી વાઘરિયા એ વચની નાગની તન કોણ બનાવે, તન કોણ બનાવે? હમારી જહો મા મા મા, ભલાઈ મારી ભલાઈ, જો હમારી દુખિયા રાગની દેવી જહો મા મા મા, જો હમારી જહો ભલાઈ, મારી વાઘરિયા વંશની દેવી ભલાઈ. કારણ જેવી જેવી સંગત કરો, જેવા જેવા તમે ભાઈબંધ કરો ને એવી માતાજી મળે ભાઈ. હે, એમ કસંગાનો સંગ કરી તો એ સંગત એમાં જાય. હે બા, એ મોઘેરો માર માવતર મેલડી માં જહો, માં જહો, ભલાઈ મારી ભલાઈ મામા. આ રોજ આ ભરતી નથી, પણ કોક દી આ બધી જાય જાય.
હે રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય ને મારી વાઘરિયા વૈષ્ણવી મેલડી અને બાવન પેટી લગીને ક્યાંય માંગવા દઉં ને તો તું ગરીબની દેવી મેલડી નો હોય ઓ, મેલડી નો હોય ઓ. આ છોટે નીલેશ હા એ મારો રાખલો માવતર મેલડી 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 મારી દીકરી ઉના પુકારની દેવી. મા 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 જો મારી જો હો મા મોમાઈ મેલડી જેને કાંડે હોય છે જો ભાઈ. આહા અમારે નિલેશભાઈની ફરમાઈશ છે. મેં કીધું ને આ તો યાદ કરાવો ને ગવાય એવું નથી, અહીંયા તો ઉગે તો જ ગવાય, બાકી જિંદાબાદ. કારણ કે અભિમાન નથી પણ મેલડી નથી એટલું માને છે ભાઈ. હે ગમે એ પ્રોગ્રામ કરી દઉં હું એમ કહું મારેથી ના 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 મારે તો હુકું લાકડું ભાંગે એમ નથી. હે ક્યાં હતા ને ક્યાં આવી ગયા છે. એટલે કઈ છે આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, દેખાડો મારી મેલડી, મારી મેલડી મેલડી, મારા વાલા દેવી મારે. જદી કોઈ બાવળું જાલું નહોતું, મારી મેલડી એ બાવળું જાલું જાલું જાલું. તો મારી વાઘરિયા વૈષ્ણવી દેવી જો હો.
કે બાપ માયા મોડી રૂપિયા ધન દોલત. આ નિલેશભાઈ, આ અરે વધાવો નિલેશભાઈ, જોરદાર તાલીથી વધાવો અહીંયા. અને અહીંયા તો પ્રિન્સ ને દઈને જવાનું છે ભાઈ, મેલડી કાંઈ ઘટવા જ નથી દીધું ભાઈ. આહા હા, મેલડી દયાથી અમારે વીરાભાઈ કહે છે, જો કે અમારે મારો હગો ભાઈ છે. અને અહીંયા અમારે રમેશભાઈને ખબર છે અમારા પંચાળની, અમારે મજા કાંઠાની, અમારે ટપોરા સિવાય ન બધે, પણ અમારે ભાઈ નિલેશભાઈને ભાવા બી અને અહીંયા પાંચસો ને એક એક રૂપિયે વધાવે છે, પણ અમારે પ્રિન્સને દઈને જવાનું છે. અને માતાજી કાયમીની માટે એની માટે સમજો હોવરનો આયુષ્ય આપે ને કાયમી માટે લીલા લેર કરાવે. મારી મેલડીને એવી પ્રાર્થના કરી છે ભાઈ. હે મારી તારી એ દયાથી મારું ગાડું હાલે હાલે રે. તું હોત નહીં મલક માય મને ભિખારીને મળી, તું નો હોત તો મને ભિખારીને કોણ ઓળખે? મેં કીધું રૂપિયા માયા મૂડી નથી જોતી, પણ મળી તું તો અમારો સાયડો છો. અને દુનિયા મૂકી દે પણ એટલો ભરોસો છે મેલડી માથે ભાઈ. રમેશભાઈ, હા જો મારી લીમડાવાળી મેલડી જાજુ દે મારી પાવાની દેવી ભાઈ હો. હા, અને નીલા માથે કઈ બધી મેલડીનો હાથ છે ભાઈ. ગામો ગામથી અમારે ઠેઠ રમેશભાઈ ભુવા મોરબીથી પધારે છો ભાઈ, અમારા પરમ મિત્ર છે.